લઈ લો એને ભેગો, વાંધો નથી કે તમે અમે ભેગા છીએ એમ. એમ કરીને અમે એને બેસાડીને લઈ આવતા હતા અને આ એના પોલીસવાળાના સાથે જ આ ઘટના બનેલી.
હવે તમે ક્યાં ફરિયાદ નોંધાવી?
હવે અમે અહીંયા માંડવી પોલીસ સ્ટેશનની અંદર ગયા હતા, પણ હવે એનામાં ફરિયાદમાં તો એવું થયું કે હવે ત્યાંથી આ દુખાવો મારે વધારે હતો તો પહેલાં જનરલ હોસ્પિટલમાં લઈ આવી ગયા. બીજા મારા ભાઈઓ હતા ભેગા, એ લોકો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી.
ફરિયાદી જે દારૂના ધંધાવાળા માણસને એકને અમે પકડ્યો હતો ત્યાં.
કોણ છે દારૂનો ધંધાવાળો?
હવે આમ તો એને અમે અત્યારે હજી નથી ઓળખી શક્યા, પણ જે એના જે માણસો આવે છે અહીંયા પહેલેથી, જે અહીંયાના દાદાગીરી કરે છે, પહેલાં પણ કરી ગયા છે અહીંયા ગામની અંદર, એનું નામ કાંઈક અભલો અભલો કરે છે એવું, એના આ માણસો છે બધા. હવે એક માણસને પકડ્યો હતો અમે પોલીસ સ્ટેશનમાં. અમે આ લોકોને ફોનથી જાણ કરી કે ભાઈ, આવી રીતના અહીંયા ઘટના બનેલી છે અને આ ધારિયાને કુહાડા લઈને ગામની અંદર એટલી મારકૂટ કરવા માટે ઘરોની અંદર ઘૂસ્યા છે. અમારા પટેલ વાડીની અંદર પાણી વાળતા હતા, એ લોકોને પણ માર્યું છે અને પછી આ બધા ફરાર થયા ત્યાંથી. તો આ ગામનો ટોળું ભેગું થયું 150-200 માણસોનું, તો ત્યાં જાણ થઈ અમને કે આ પોઝિશન બનેલી છે. તો એ અમારો સંબંધી છે, જે પાણી વાળતા હતા ભાઈ પટેલ, એ અમારો સંબંધી છે. તો એને અમને જાણ કરી તો અમે તરત ફટાફટ ત્યાં ગયા. તો આ ટોળું આખું ભેગું થઈ ગયું અહીંયા, ગામ લોકો, માણસો, બાઈઓ ને બધી ભેગી થઈ ગઈ કે આવી રીતના અહીંયા મારકૂટ કરી છે એમ. તો એનો ફોન આવ્યો તો મેં કીધું ચલો ક્યાં બની.